Gujarat સરકાર શિક્ષણ વિભાગના ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા આયોજિત સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન સમીની પીઆર પરમાર હાઈસ્કૂલ ખાતે કરી રહ્યું છે. સમી તાલુકાની પ્રાથમિક કુમાર શાળા એક અને બે, મોડલ સ્કૂલ, આઈયુબી કન્યા વિદ્યાલય, માધ્યમિક શાળા સમી, સાયન્સ સ્કૂલ અને પીઆર પરમાર હાઈસ્કૂલ ઉપરોક્ત તમામ શાળાઓએ સાથે મળીને આ ગૌરવ યાત્રાનું આયોજન કર્યું હતું, જેમાં સૌ શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત સંસ્કૃતિ શિક્ષણનું મહત્વ પ્રદાન કરવા, સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન અને પ્રચાર પ્રસાર થાય તેવા ઉમદા હેતુથી સંસ્કૃત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત પીઆર પરમાર હાઈસ્કૂલના આચાર્ય ભાવસંગજી ઠાકોર દ્વારા સૌ મહેમાનો શાબ્દિક પરિચય અને સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે આયુબી કન્યા વિદ્યાલયની દીકરીઓ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. પ્રાથમિક કુમાર શાળા એક અને બેના સૌ દીકરાઓ અને આયુબી કન્યા વિદ્યાલયની દીકરીઓએ ગુરુ વશિષ્ઠ અને શિષ્ય ઋષિ, મીરાબાઈ, સરસ્વતી માતા, રામ લક્ષ્મણ સીતા જેવા વિવિધ પાત્રોની વેશભૂષા ધારણ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે આયુબી કન્યા વિદ્યાલયની દીકરી મુબસરા કાઝીએ સંસ્કૃતનું પ્રતિજ્ઞાપત્ર અને શિવ સ્તુતિ રજૂ કરી હતી, જ્યારે સાહિલ કુમાર વિરતિયાએ દેવોની ભાષા સંસ્કૃતના ઇતિહાસ વિશે પોતાના વિચાર રજૂ કર્યા હતા. આ પ્રસંગે સમી તાલુકાના મામલતદાર એ બી પરમારે સંસ્કૃત ભાષાનું મહત્વ સમજાવ્યું હતું, જ્યારે મુખ્ય મહેમાન ગૌભક્ત લાભશંકર રાજગોર વેદકાલીન શિક્ષણ, ગુરુ શિષ્ય સંબંધ અને સંસ્કૃત ભાષાના મહિમા વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. કાર્યક્રમના અંતમાં મહેમાનોએ સંસ્કૃત ગૌરવ યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં સૌ શાળાના વિદ્યાર્થીઓ અને મહેમાનો સાથે રહીને રેલી સ્વરૂપે સમી ગામમાં આ ગૌરવ યાત્રા પરિભ્રમણ ભ્રમણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સમી તાલુકાના મામલતદાર અનિલભાઈ બી પરમાર, વિપુલાબેન પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એડીઆઈ જયેશભાઈ દુધખિયા, તાલુકા સેવા સંઘ સુરેશભાઈ દવે, આચાર્ય મોડર્ન સ્કૂલ સમી નમીષાબેન પરમાર, આચાર્ય આઈયુબી કન્યા વિદ્યાલય અશ્વિનભાઈ, બીઆરસી સમી વિપુલભાઈ પટેલ, આચાર્ય સાયન્સ સ્કૂલ અનિલભાઈ નાડોદા અને અનેક બીજા પણ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.